ભાવનગર ગંગાજળિયા પોલીસ મથકની ટીમે રૂવાપરી રોડ વિસ્તારમાંથી જાહેરમાં જુગાર રમતા 8 ઈસમોને રોકડ રકમ રૂપિયા 21,630 ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. ભાવનગર ગંગાજળિયા પોલીસ મથક ખાતેથી મળતી માહિતી અનુસાર ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ હતી કે શહેરના રૂવાપરી રોડ વિસ્તારમાં કેટલાક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે ગંગાજળિયા પોલીસ મથકની ટીમે રૂવાપરી રોડ ઉપર તપાસ કરતા મઢુલી ચોક પાસે આવતા બ્રાહ્મણ તલાવડી નજીક ખલાસી સોસાયટી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમી રહેલા 8 ઈસમો ઝડપાયા હતા. ગંગાજળિયા પોલીસની રેડ દરમિયાન ઝડપાયેલા 8 ઈસમો પાસેથી જુગારની રકમ રૂપિયા 21,600નો મુદ્દામાલ પોલીસે કબજે કરી તમામ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.